જુનાગઢ જિલ્લાના માળિયા હાટીનામાં શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવાલયોમાં ઓમ નમઃ શિવાયના નાદ સાથે ભક્તોએ પૂજા અર્ચન કર્યું હતું અને સમગ્ર વાતાવરણ હર હર મહાદેવના નામથી ગુંજી ઉઠ્યું હતું. માળિયા હાટીનામાં ધર્મ અને ભક્તિનો અવિરત પ્રવાહ જોવા મળ્યો હતો. આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર અને સમગ્ર માળિયા હાટીના શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તોએ ઓમ નમઃ શિવાયના નાદ સાથે શિવલિંગ પર દૂધ, બીલીપત્ર, તલ, ફૂલ અને ગંગાજળથી અભિષેક કર્યો હતો. કેટલાક શિવાલયોમાં શિવમંડળ દ્વારા શિવસ્તુતિ, શિવ મહિમન સ્ત્રોત તથા શિવપુરાણના પઠનના કાર્યક્રમોની શરૂઆત કરી છે. પોલીસ લાઇન વિસ્તારમાં આવેલા ઓમ રુદ્રેશ્વર મહાદેવ મંદિરમાં બાર જ્યોતિર્લિંગના દર્શન માટે માળિયા હાટીના પીઆઈ મિતુલ પટેલ દ્વારા વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. દર્શન કરનાર ભક્તો માટે પાણી, પ્રસાદ અને આરામની વ્યવસ્થા પણ કરાઈ છે. મંદિરમાં સતત શિવ ભજનથી શાંતિ અને ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. માળેશ્વર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ સહિતના શિવાલયોમાં પણ ભક્તો અભૂતપૂર્વ સંખ્યામાં ઉમટી પડ્યા હતા. વહેલી સવારથી જ મંદિરના દ્વારે ભક્તો વહેલી સવારથી જ મંદિરમાં પૂજન અર્ચન માટે દ્વારે પહોંચ્યા હતા. શ્રાવણ માસમાં પ્રથમ સોમવારનો વિશેષ ધાર્મિક મહાત્મ્ય હોવાથી ભક્તોમાં એક જોશ જોવા મળ્યો હતો. ભક્તોએ શ્રાવણમાં પ્રથમ સોમવારના પાવન દિવસે જીવ માત્રની ભલાઈ અને શાંતિ માટે શિવને પ્રાર્થના કરી હતી.
શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે અને શ્રાવણ માસનો પહેલો સોમવાર માળેશ્વર દાદાના ખૂબ જ સુંદર મજાના દર્શન સજાવ્યા છે અને દીપમાળાના દર્શન થયા છે. તો સંધ્યા આરતીનો ખૂબ જ લાભ લેવા ખૂબ જ ભાવિ ભક્તો ઉમટી પડ્યા છે અને આવી જ રીતે શ્રાવણ મહિનાના દરેક સોમવારે સરસ મજાના દર્શનનું આયોજન માળેશ્વર મહાદેવના મંદિરે થાય છે. તો બધા ભક્તો દર્શન લેવા ભાવિ આમંત્રણ.
દિલીપભાઈ જાવિયા, માળિયા હાટીનામાં આજ પહેલો પ્રથમ શ્રાવણ માસનો સોમવાર પોલીસ લાઇન રુદ્રેશ્વર મહાદેવના મંદિરમાં બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવી લીધા અને ભક્તોના ટોળા ઉમટી પડ્યા અને ભક્તો આનંદમાં આવી ગયા. અને આજ માળિયા હાટીના પોલીસ સ્ટાફ બધાનો આભાર વ્યક્ત કરે છે કે આ બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવ્યા માળિયા હાટીનાના ભક્તોને, એ બદલ માળિયા પોલીસ સ્ટેશન સ્ટાફનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.